સૌરાષ્ટ્રમાં શ્રાવણ માસનું અનેરું મહત્વ. જુદા જુદા શહેરોમાં લોકમેળા યોજાતા હોય છે. સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો રાજકોટમાં યોજાય છે. મેળામાં અંદાજે 15 લાખ લોકોએ મેળાની મુલાકાત લીધી. કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે તંત્ર સજ્જ. પોલીસને મેળામાં 95 જેટલા બાળકો ખોવાયેલા મળ્યા હતા. 5 દિવસમાં એક પણ ઘટના બની નથી.
જગતના નાથ કાળિયા ઠાકર ભગવાન દ્વારકાધીશના જન્માષ્ટમી મહોત્સવ અંતર્ગત રાજકોટનો જગ પ્રસિદ્ધ મેળામાં 4-5 દિવસની જન્માષ્ટમીના તહેવારની રજાઓમાં આજુબાજુના ગામડાઓમાંથી અને સમગ્ર રાજકોટ આ મેળાનો ભરપૂર આનંદ લઈ રહ્યો છે. 5 દિવસની અંદર 15-20 લાખ લોકોએ આ મેળાનો આનંદ લીધો છે. આજે છેલ્લા દિવસે પણ લાખોની જનમેદની આ મેળાનો આનંદ ઉઠાવી રહી છે. આપના માધ્યમથી રાજકોટની સ્થાનિક પોલીસ અને જિલ્લા વહીવટી તંત્રને ખૂબ ખૂબ આભાર માનું છું. આટલા 15-20 લાખ લોકોનું મેનેજમેન્ટ, એક પણ ખરોચ આવ્યા વગર આ મેળાનો જબરજસ્ત આનંદ માણ્યો. આ મેળાની અંદર ક્યાંક ગરબા રમાઈ રહ્યા છે, ક્યાંક લોક ડાયરાઓના ગીત ગવાઈ રહ્યા છે, ક્યાંક રાજકોટને સૌરાષ્ટ્રની સંસ્કૃતિને ઉજાગર કરવામાં આવી રહી છે. ત્યારે આ મેળો એ સાંસ્કૃતિક ધરોહર સમાન મેળો છે. આ સનાતન પરંપરાની સાંસ્કૃતિક મેળો છે. આ મેળો રાજકોટના પ્રસિદ્ધ રેસકોર્સ ગ્રાઉન્ડમાં વર્ષોથી થઈ રહ્યો છે અને આ સદીઓ પુરાણી આ રીત છે. સંસ્કૃતની અંદર, આપણા સંસ્કૃતિની અંદર ભારતની ભવ્ય ગાથા વર્ણવતો આ રાજકોટનો લોકમેળો.
રાજકોટ શહેરમાં લોકમેળાનું આયોજન થયેલ છે, જેમાં સમગ્ર સૌરાષ્ટ્રમાંથી લોકો આ લોકમેળાની મુલાકાતે આવતા હોય છે. જેમાં છેલ્લા 4 દિવસમાં 11.5થી 12 લાખ લોકોએ આ લોકમેળાની મુલાકાત લીધેલી છે. આ દરમિયાન જનસંખ્યા વધારે હોવાના કારણે ઘણા બધા બાળકો કે કોઈ વડીલો પોતાના પરિવારથી વિખૂટા પડી જતા હોય છે. એટલે વારંવાર અમારું પોલીસ કંટ્રોલ રૂમ અહીંયા જે બનાવવામાં આવેલું છે, ત્યાંથી સતત જાહેરાત કરવામાં આવે છે કે કોઈ પણ બાળક કે કોઈ પણ વ્યક્તિ પોતાના પરિવારથી વિખૂટું પડી જાય તો તાત્કાલિક પોલીસ કંટ્રોલનો સંપર્ક કરવો અને આ રીતે થઈ અને જ્યાં પણ નજીકમાં પોલીસ દેખાય ત્યાં બાળકને સોંપી દેવું કે એ પ્રકારની જાહેરાત કરતા હોઈએ છીએ. અને આ કાર્યવાહીમાં છેલ્લા 4 દિવસમાં ટોટલ 111 લોકો, જેમાં 89 બાળકો અને 22 જેટલા અન્ય વ્યક્તિઓ, આ રીતે 111 લોકોને પોતાના પરિવાર સાથે મિલન કરાવેલ છે. અમારે પોલીસની એક અલગ અલગ ટીમો બનાવી છે કે જેમાં આખા શહેરમાંથી ડીસ્ટાફના વ્યક્તિઓ અને સાથે સાથે આજુબાજુના જિલ્લામાંથી એલસીબીના જે કર્મચારીઓ છે એમને પણ બોલાવવામાં આવ્યા છે, જેથી આસપાસના એરિયાના જે પણ આ ચોર કે એ પ્રકારના વ્યક્તિઓ હોય, જે પાકીટમારી કે કરવાની આદત ધરાવતા હોય, એમને ઓળખી શકે એ માટે આ એક પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. અને છેલ્લા 4 દિવસમાં આ રીતે ઘણા બધા લોકોને અમારી ટીમ્સ છે અલગ અલગ, એમના દ્વારા પકડી પાડવામાં આવેલા છે. અત્યારે અહીંયા લોકમેળાના સ્થળ પર કુલ 665 જેટલા અધિકારી કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે.